નમસ્કાર મિત્રો, આવો ફરી આજ શિવપુરાણના નવા ભાગની અંદર પ્રવેશ કરીએ. સનતકુમાર કહે છે કે આ બાજુ વરાહ રૂપધારી શ્રીહરિ દ્વારા ભાઈના માર્યા જવાથી હિરણ્યકશિપુ શોક અને ક્રોધથી રાતો પીળો થઈ ગયો. તેથી એણે સંહાર પ્રેમી અસુરોને પ્રજાના વિનાશ કરવાની આજ્ઞા આપી દીધી. આ રીતે જ્યારે દુષ્ટ ચિત્તવાળા અસુરો દ્વારા આખા દેવલોકને છિન્ન ભિન્ન કરી દીધા, ત્યારે દેવતાઓ સ્વર્ગ છોડીને ગુપ્ત રૂપે ભૂતલ પર વિચરણ કરવા લાગ્યા. પેલી તરફ ભાઈઓના મૃત્યુથી દુઃખી થયેલ હિરણ્યકશિપુએ ભાઈને જલ અંજલિ આપી. એ દૈત્યરાજે મંદરાચલ પર્વત પર જઈ ત્યાં એક ગુફામાં અત્યંત ઘોર તપસ્યા કરવા લાગ્યો. એ એક પગના અંગૂઠા ઉપર ઊભો હતો. એની ભુજાઓ ઉપર ઉઠેલી હતી, દ્રષ્ટિ આકાશ તરફ હતી. એની તપસ્યાથી ભગવાન બ્રહ્મા દૈત્યેશ્વરના આશ્રમે ગયા. હિરણ્યકશિપુએ વરદાન દેવા માટે આવેલા બ્રહ્માને પોતાની સામે ઉપસ્થિત જોયા. પિતામહે એને કહ્યું કે વરદાન માંગ. ત્યારે અસુરે વિધાતાને એ મધુર વાણીને સાંભળીને હિરણ્યકશિપુ બોલ્યો કે હું ચાહું છું કે સ્વર્ગમાં ભૂતલની ઉપર દિવસે રાત્રે ઉપર અથવા નીચે ક્યાંય પણ અસ્ત્ર શસ્ત્ર પાશ વજ્ર શુષ્ક વૃક્ષ પર્વત જળ અગ્નિ રૂપે શત્રુના પ્રહારથી દેવતા દૈત્ય મુનિ સિદ્ધ અથવા વધારે તો શું આપ પણ દ્વારા રચાયેલા જીવોના હાથે મને ક્યારેય પણ મૃત્યુનો ભય ન થાય. બ્રહ્મા કહેવા લાગ્યા કે હે દૈત્યેન્દ્ર, હું તારા પર પ્રસન્ન છું. તે 96,000 વર્ષ સુધી તપ કર્યું છે. હવે તારી કામના પૂર્ણ થઈ ગઈ છે. બ્રહ્માજીની વાણી સાંભળીને હિરણ્યકશિપુનું મુખ પ્રસન્નતાથી ખીલી ઉઠ્યું અને ત્રિલોકીને નષ્ટ કરવાનો વિચાર કરવા લાગ્યો. સંગ્રામમાં સમસ્ત દેવતાઓને પણ જીતી લીધા. ત્યારે દેવતાઓ ભાગીને ભગવાન વિષ્ણુ પાસે પહોંચ્યા. શ્રી હરિએ એ દૈત્યોનો વધ કરવાનું વચન આપ્યું. તદનંતર વિષ્ણુએ એવું રૂપ ધારણ કર્યું જે અડધું સિંહનું અને અડધું મનુષ્યનું હતું. અત્યંત ભયંકર તથા વિકરાળ દેખાઈ રહ્યા હતા. નખ તીક્ષ્ણ અને અણીદાર હતા.
અને આ જ રૂપમાં તે ભગવાન ભાસ્કર જ્યારે અસ્તાચલ તરફ વળ્યા ત્યારે અસુરની નગરીમાં પ્રવિષ્ટ થયા. એ નૃસિંહને જોઈને દૈત્યરાજના પુત્ર પ્રહલાદે રાજાને કહ્યું કે આ મૃગેન્દ્ર તો જગન્મય દેખાઈ રહ્યો છે. હે પિતાજી, એવું પ્રતીત થાય છે કે આ ભગવાન અનંત છે અને નૃસિંહનું રૂપ ધારણ કરીને નગરમાં પ્રવેશ્યા છે. તેથી તમે એમને શરણે જાઓ. પોતાના પુત્રની વાત સાંભળીને કહ્યું કે હે બેટા, શું તું ભયભીત થઈ ગયો છે? આમ કહીને હિરણ્યકશિપુએ દૈત્યોને આજ્ઞા આપતા કહ્યું કે તમે લોકો આ સિંહને પકડી લો. સ્વામીની આજ્ઞાથી દૈત્યો રણભૂમિમાં ધસ્યા. બધાએ ક્ષણભરમાં જ બળીને ભસ્મ થઈ ગયા. તે દૈત્યરાજ એ મૃગેન્દ્રની સાથે ટક્કર લેતો રહ્યો. આ રીતે બહુકાળ સુધી ભયાનક યુદ્ધ થયું. અંતમાં એ નૃસિંહે વજ્ર સમાન કઠોર પોતાના અનેક ભુજાઓથી એ દૈત્યને પકડી લીધો અને પોતાના ઘૂંટણ ઉપર સુવડાવીને નખથી એની છાતીને ચીરી નાખી, હૃદય કાઢી લીધું. એ જ ક્ષણે એનું પ્રાણ પંખેરું ઉડી ગયું. એ જ અવસર પર પ્રહલાદે આવીને એમના ચરણોમાં માથું નમાવ્યું. ત્યારે અદ્ભુત પરાક્રમી ભગવાન વિષ્ણુએ પ્રહલાદને દૈત્યોના રાજ પર અભિષિક્ત કરી દીધા અને સ્વયં અંતર્ધ્યાન થઈ ગયા. હે દ્વિજશ્રેષ્ઠ, હવે હું શિવની કૃપાથી પ્રાપ્ત થયેલા અંધકના પ્રભાવનું, શંકરજી સાથે એનું યુદ્ધ અને પછી જે પ્રકારે એને મહેશના ગણાધ્યક્ષ પદની પ્રાપ્તિ થઈ એ કથાનું વર્ણન કરું છું. મિત્રો, કાલે આ અંધકની કથાને ફરી આગળ લઈ જશું. આજે આ કથા અહીં વિરામ. સર્વે શિવ ભક્તોને જય મહાદેવ.